કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે ફરીવાર મારા એક નવા વ્લોગમાં. તો આજે છે આપણે સામાજિક વિજ્ઞાનનું પેપર. કેટલા 10:30 વાગ્યા છે. ઉઠી તો ક્યારનો ગયો હું, 8 વાગ્યાનો, પણ હવે વ્લોગ અત્યારે ચાલુ કરું, સમાજનું વાંચતો હોય એટલે. તો હવે તો મારે હમણાં નિશાળ જવાનો ટાઈમ થશે. તો મિત્રો, આપણે સ્કૂલ માટે રેડી થઈ, મતલબ થઈ જ ગયા એવું સમજો ને, હમણાં નાહી ધોઈને એટલે આપણે રેડી જ છીએ. તો આપણે એની પહેલાં આપણે સ્કૂલ માટેનું ટાઈમ ટેબલ મુજબ આપણે બેગ ભરી લઈએ. તો એ ટાઈમ લેપ્સ વીડિયો છે. તો મિત્રો, આપણું બેગ ભરાઈ ગયું છે અને હવે આપણે નેક્સ્ટ પેપર છે સામાજિક વિજ્ઞાન, પછી ગુજરાતીનું પેપર છે, ત્યારબાદ ઇંગ્લિશ, પછી કોમ્પ્યુટર અને હિન્દી. તો હવે આપણે એની ધીમે ધીમે પ્રિપેરેશન ચાલુ કરીશું. આપણને જો કે ઇંગ્લિશમાં તો એટલો કંઈ વાંધો છે નહીં, તો હવે હોય તો હિન્દી અને ગુજરાતી તમને બતાવી દઉં. જો તમે, ફાઇનલી મિત્રો, આપણે તૈયાર થઈ ચૂક્યા છીએ સ્કૂલ માટે. હવે જમવાનું બાકી છે, જમીન જઈએ સ્કૂલે અને મળીએ સાંજે 6 વાગે આપણે. ગાઈસ, આપણે સ્કૂલેથી આવી ગયા છીએ. હવે કાલે છે આપણે ગુજરાતીનું પેપર. મિત્રો, તમને એક વસ્તુ બતાવું. આ તમે જોઈ શકો છો, લીલા કલરનો કાકીડો. જો મિત્રો, અત્યારે આપણે પીએ લીંબુ શરબત. તો તે પીને આપણે આપણું કાર્ય ચાલુ કરીશું.
તો મિત્રો, આપણે અગાસી ઉપર પહોંચી ગયા છીએ આટો બાટો મારવા માટે. તો સર સપાટા કરીએ થોડીક વાર. તમે જોવો, કંઈ જોયા જેવું તો હે નહીં, જોકે બહુ કુદરતી દ્રશ્ય જોવો, બીજું શું, બગીચો જોવો. તો મિત્રો, શાઉટ આઉટ માટે અત્યારે જ કોમેન્ટ કરો ફટાફટ, શાઉટ આઉટના વિનર બનવા માટે.
તેના ઘેટાઓને તે શું કરે છે? ભેગા કરે છે. તમે જુઓ, અમારા સુરતમાં અહીંયા એવું તો છે જ તે.
તો મિત્રો, આજે છે આપણે સેન્ડવિચ નો પ્રોગ્રામ, પ્રોગ્રામ તો નહીં, મતલબ સેન્ડવિચ બની છે, તો ચાલો ફટાફટ ખાઈ લઈએ. તો મિત્રો, આપણે જમી લીધું છે અને આપણે ગુજરાતીનું વચાઈ પણ ગયું છે. હવે આપણને મમ્મી પૂછી લેશે એટલે આપણને અંદાજો આવી જાય કે આપણે કેટલું થયું અને કેટલું નહીં. તો આ સાથે જ આપણે આ વ્લોગને એન્ડ કરીએ અને મળીએ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આજના શાઉટ આઉટ્સના વિનર છે આ.